તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા ન્યુ બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો ગાઈઝ, આજનો બ્લોગ આપણે એક અલગ લોકેશનથી ચાલુ કર્યો છે, એક અલગ મંદિરેથી ચાલુ કર્યો છે. તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ મૂળ દ્વારકા ભાઈ, જ્યાં મૂળ દ્વારકા એટલે કે કૃષ્ણ ભગવાન પહેલાં અહીંયા વસ્યા હતા અને પછી દ્વારકા ગયા હતા, એવું કંઈક એનો ઇતિહાસ છે. જો કે મને તો પૂરો ખ્યાલ નથી, બટ મેં થોડું ઘણું યુટ્યુબમાં જોયું હતું, મને એવો થોડો ઘણો ખ્યાલ છે. તો અત્યારે ભાઈ આપણે પહોંચી ગયા છીએ મસ્ત મજાના લોકેશન પર, મંદિરે મૂળ દ્વારકા. અને ભાઈ જો અહીંયા ખોડિયાર માનું મંદિર છે અને સામે હરસિદ્ધિ માતાનું મંદિર છે, એવું કંઈક મંદિર છે. પહેલાં આપણે જઈએ છીએ ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો ચલો પહેલાં આપણે બોટ ચપ્પલ ઉતારી લઈએ. અને અમે ભાઈ અહીંયા 3-4 લોકો આવ્યા છે, હું, મોહિત, સાર્થક અને નિકુંજભાઈ. અને જે તો અમારી પહેલાં પહોંચી ગયા છે એ લોકોએ દર્શન પણ નતા કર્યા અને સીધા બીચ પર વયા ગયા, દરિયા. ખોડિયાર માતાના દર્શન કરી લીધા અને બાજુમાં હરસિદ્ધિ માતાનું જ મંદિર છે, જો તમને દેખાડું. અરે આ સામે છે એ ખોડિયાર માતાજીનું મંદિર છે અને એની જ બાજુમાં, એક્ઝેક્ટ બાજુમાં છે હરસિદ્ધિ માતાનું મંદિર. તો ચાલો તમને પણ હરસિદ્ધિ માતાના દર્શન કરાવો અને આપણે પણ દર્શન કરીએ. ચાલો. તો ફાઇનલી મિત્રો, તમે પણ હરસિદ્ધિ માતાના દર્શન કરી લીધા છે અને ખોડિયાર માતાજીને પણ દર્શન કરી લીધા છે. અને સામે છે ને ભાઈ કૃષ્ણ ભગવાનનું મંદિર, એટલે દ્વારિકાધીશનું મંદિર છે. દ્વારકાધીશનું જે જૂનું મંદિર છે ને, એમ કહેવાય કે શ્રી કૃષ્ણ ભગવાન સૌપ્રથમ અહીંયા વસ્યા હતા, બરાબર? એના નામ પરથી મૂળ દ્વારકા નામ પડ્યું છે. તો જો યાર ઉપર હે ને પહેલાં કરતાં હે ને ઘણું બધું ડેવલપમેન્ટ થઈ ગયું. આ બધા બ્લોક ને એવું બધું કંઈ નથી ને, ઓલી પર પણ ઘણું બધું બની ગયું છે, પાર્કિંગ બની ગયું છે, ઘણું બધું બની ગયું છે. હું તમને પછી દેખાડીશ. તો ભાઈ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને કુલેશ્વર મહાદેવ. અને પછી શ્રાવણ મહિનો ચાલુ છે ને, એટલે જો આવી રીતના કંઈક બરફના ખાંગડા મૂક્યા છે અને મંદિરની અંદર પર શંકર ભગવાનની મૂર્તિ બેસાડી છે, એક સજાવટવાળી. તો મિત્રો તમે મહાદેવના દર્શન કર્યા હશે, જો તમે દ્વારકાધીશના એક ફેરી દર્શન કરી લો.
તો મિત્રો, તમે દ્વારકાધીશના દર્શન તો કરી લીધા હશે અને શ્રાવણ મહિનો ચાલુ છે એટલે જો અહીંયા શંકર બાપાને ભાઈ શંકર ભગવાનની મૂર્તિ બેસેલી છે, જો તમને દેખાડ દઉં. અને અહીંયા કદાચ ધૂન ગાતા હોય કે એવું કંઈક કરતા હોય. ચલો, દર્શન તો કરી લીધા છે અને અહીંથી પછી જાય છે હનુમાન દાદાનું એક મંદિર આવ્યું છે, બરાબર, જેનું મુખ છે ને દરિયા એકર છે. તો ત્યાં આપણે જઈએ છીએ અને ગુફા પર છે કૃષ્ણ ભગવાન અહીંથી દ્વારકા જતા ગુફા પર બતાવું ચાલો. અને ઓલા ત્રણેય તો ભાઈ છટકી જ જાય, મારી હારે હારે ઉગતા જ નથી, વેઇટ કરતા જ નથી મારે. હું શૂટિંગ લેતો હોય, જે દર્શન કરવાનું બાકી હોય ત્યાં તો એ ત્રણેય ક્યાંય પૂગી ગયા હોય. તો અત્યારે જો એ દરિયો હશે, આપણે ભેગા હોય તો આપણે રાહ જોવા જોઈએ, એને બદલે ભાગી જાય છે. તો અહીંયા આવવાનો મતલબ જ શું કઈ, આપણે સાથે હથવારો માટે તો એને આપણે લાવી છે, એ વયા જાય છે, આમ થોડી ના હાલે. ક્યાં છે દેખાતાય નહીં. ચલો કઈ વાંધો નહીં, પેલા હું ત્રણેયને ગોતી લઉં, હવે એને મારી બાજુમાં જ રાખવા જોશે. તો મિત્રો, આપણે છે ને મંદિરની ત્યાંથી જ રસ્તો હતો, આપણે ઓલીગર ફરવા ગયા, કેમ કે મેં ચપ્પલ છે ને ઓલીગર કાઢેલા હતા, એટલા માટે ઓલીગર ફરવા જવું પડ્યું. અને જો યાર આ બ્લોક હમણાં પથરાઈ ગયા અને આપણે જો ભાઈ કૃષ્ણ ભગવાનના સામે દર્શન કર્યા ને એ મંદિર ત્યાં છે, બરાબર. અને ત્યાંથી જ સીધો રસ્તો જ છે, એટલે એ સીધો રસ્તો હનુમાન દાદાનું મંદિર છે ને ત્યાં જાય છે. આપણે આવા હનુમાન દાદાના મંદિરે ભાઈ દર્શન કરી લઈએ અને ત્યાંથી છે ને એક ગુફા છે, બરાબર. મેં તમને કીધું ને કે કૃષ્ણ ભગવાન ભાઈ ત્યાંથી દ્વારકા પહોંચતા, તો આપણે ત્યાં પણ જરાક ભાઈ દર્શન કરી લઈએ. અને હનુમાન દાદાનું જે મંદિર છે ને એનું મુખ દરિયા એકોર છે. જો મિત્રો, શ્રી સાગર હનુમાન મંદિર પાસે પહોંચી ગયા છીએ અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. હનુમાન દાદાનું મુખ છે ને સીધું દરિયા સામું છે. અને મિત્રો, મારે તમને બીજી વાત એ કહેવાની હતી કે આ જો ગુફા છે ને, એ ગુફા શ્રી કૃષ્ણ ભગવાન અહીંથી દ્વારિકા જતા. જો કે અત્યારે તો આ સમય જતા બુરાઈ ગઈ છે. તો મિત્રો, યહાં સે ભાઈ થોડા ઊંડા હે તો યહાં સે ઠેકડા મારના પડેગા. આપણે તો આવું બધું કામ બહુ આવડે. હા, ચડવાનું હોય કે ટીંગાવાનું હોય, ઠેકડા મારવાનું હોય. અને જો ગઈ આ દરિયાનું પાણી છે ને એ અહીંયા પણ આવે છે, બરાબર. ચાલો તમને અંદર જઈને પણ દેખાડું. જો આ બધું લીલું જ છે અહીંયા અત્યારે. અને જો ગાઈઝ મિત્રો, આ બધી ગુફા છે હે ને. અત્યારે તો સમય જતો જોતા બોરાઈ ગઈ છે, બાકી પેલા કહેતા કે અહીંથી ભાઈ જતા કૃષ્ણ ભગવાન દ્વારિકા. અને જો સામે ભાઈ કુત્તાભાઈ સુતા છે, કુત્તાભાઈ મને દેખાય કે આ ભાઈ મસ્તો નહીં હો મારો ભાઈ, સુતો રે સુતો રે તું તાર સુતો રે. અને ભાઈ જો અહીંથી પાણી આવશે ને તો આપણે પલ્લી જશું. અને જો અત્યારે પાણો છે ને લીલો જ છે, અહીં સુધી પાણી પહોંચી જતું લાગે છે. જો બાકી તો બધા ઘણા લોકો યાર અહીંયા આનંદ માણે છે બીચ પર હે ને. અને ઓલા બે જો ત્યાં આનંદ માણે છે. તો ભેગા ભેગા આપણે પણ આનંદ માણી લઈએ ગાઈસ. તમારા નિકુંજ ભાઈ, નિકુંજ ભાઈ, કાલા તમે બે ક્યાં, તણે કેમ આવી ગયા હતા? જો આ કોક નખરા કરે ગાઈસ અહીંયા. શું લાગે મને નથી ખબર. કાં શું થાય? હે
તમે નાયેલો છે.
નાયલા હે. જો છે ને અહીં પાણી છે ને હાવ શાંત થઈ જાય છે. સાંજના ટાઈમે આવો ને તો મજા આવે. બાકી આજે તો યાર તડકો ફૂલ હતો, ઘરમાંથી નીકળવાનું મન નતું થતું. અને બાકી તો જો અહીં પહોંચે તો હાવ લર છે ને શાંત પડી જાય છે ગાઈસ, શાંત. ઓહો ગાઈસ, યહાં તો જો યહાં કેકડા તો નહીં હે ને? કેકડા કેકડા. બાકી તો ગાઈસ અમે દરિયાની મજા માણી રહ્યા છીએ. ભાઈ આ કરતા આવ તો બી શું કામ? દરિયો ઊંડું ઓલી કર છે ભાઈ, આખો તો હજી ઉફરું છે. તો કામ એમ કરે હે તું? વાહ રે વાહ ભાઈ, વાહ ભાઈ વાહ વાહ મોજમાં.
તો ગાઈસ, બહુ મજા કરી લીધી છે અને આપણી પાસે ટાઈમ પણ ઓછો છે, એટલે હવે ભાઈ જાય છે આપણે. તો મિત્ર, મસ્ત મજાની મકાઈ લઈ લીધી. મકાઈ ખાવી છે? મકાઈ. દાદા એ મસાલો ઓછો નાખી દીધો.
મને તો જો દાબી દાબી નાખ્યો,
હા, બધાય ખાઈ છે ભાઈ. હે, અને વધારે નાખી દીધો.
દાબી દાબી નાખ્યો.
મને કેમ ઓછો નાખી દીધો?
મને.
હા, દાદા અહીંયા પાસે હવે નથી જવું દાદા અહીંયા. આને પણ વધારે નાખી દીધો. મને જ ઓછું નાખ્યો હે ને મને. હાલો, કઈ વાંધો નહીં ભાઈ. મકાઈ ખાવી? મકાઈ. હાલો મકાઈ ખાવા. હાલો મકાઈ મકાઈ. હાલો, આપણે બેસવાનું બેઠા, આપણે ખાવા બેઠા હે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. નાસ્તો બાસ્તો કરીને. ક્યાં નાસ્તો કર્યો હતો? રાજભાઈ નીકળી નાસ્તો કર્યો હતો. મજા આવી ગઈ હતી, પણ આપણે ટાઈમ વગરના ગયા હતા ને, એટલે મજા ના આવી, થોડીક થોડીક મજા ના આવી. બાકી તો ભાઈ, આપણે ઘરે પહોંચી ગયા છીએ મસ્ત મજાના. હું ઘરે પહોંચીને ઘણી વાર થઈ, પણ બ્લોગ મેં મોડો શૂટ કર્યો, કારણ કે દૂધ લેવા ગયો હતો અને એક ઠેકાણે કામ હતું પાછું, એમાં હું ગયો હતો, એટલે બ્લોગ શૂટ પણ પાછું ભૂલાઈ ગયો હતો. અને હે લેમ્પની સામે પાછું શૂટ કરી રહ્યો છું, કેમ કે અંધારું ના આવે ને, તમને જોવાની મજા આવે એટલા માટે. બાકી તો ભાઈ ચલો, આજના બ્લોગને આપણે એન્ડ કર્યું છે અને ચેનલ પર ન હોય તો વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરી દેજો, જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો ચલો, વિડીયોને આપણે એન્ડ કરીશું ને મળીએ બીજા કલાક નવા બ્લોગ સાથે. ઓકે, ચલો, બાય બાય. દરિયા બાજુ છે, બાકી બીજા બાજુનું મંદિર ઓલો હું મારે તમને કેવું. તો હાલો કઈ આપણે પૈસા મળી લીધા થઈ ગયો, અમે જાય છીએ આપણે અંદર. હું આમ જાણું ખબર.